lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ પંદર બાર બે હજાર ચોવીસને રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરી સૂર્યનારાયણ ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ અને એક ગોળનો ટુકડો માથા પરથી ઓવારીને જલપ્રવાહ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમાકુ, સિગરેટ જેવા વ્યસનો નથી કરવાના. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ઘરના બાળકો જે ભણે છે તે લોકોના અભ્યાસક્રમ પર થોડીક નજર નાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મનમાં ખોટા નકારાત્મક વિચારો લાવવા નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે શિવજીની પૂજા કરવી જોઈએ, સૂર્યનારાયણ ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ અને લાલ ચંદન મધમાં ભેળું કરીને ભગવાન શિવને તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બિનજરૂરી ખરીદી નથી કરવાની. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્યનારાયણ ભગવાનની આરાધના કરવી જોઈએ, ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ અને કોઈક જે સફાઈ કર્મી છે ને એને આજે મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ નાનો કે મોટો એનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ધ્ય આપવો જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર આવી વસ્તુઓ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પોતાનું કેરેક્ટર બગાડવાનું નથી. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના મનમાં રહેલા સારા વિચારોને અમલમાં મૂકવા જોઈએ અને બહાર લાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બીજાના ભરોસા પર કોઈ મોટું કામ કરવાનું પ્રયત્ન નહીં કરતા. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ખાસ જે કોઈ જાનવર, પશુ પક્ષીને વાગ્યું હોય ને એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યાએ ગંદકી નહીં કરતા. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને મહાદેવના મંદિરે બેસીને શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના દોરા ધાગા બાંધવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે રવિવારના દિવસે ઘરે આવેલા મહેમાનોની આગતા સ્વાગતા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, માતાને કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં પહોંચાડતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર, આમાંથી તમને જે યોગ્ય લાગે તેવી વસ્તુ શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ઘરની સામે અથવા તમારી સામે કોઈ માંગનારો યાચક કોઈ માંગણી કરે તો એનું અપમાન નહીં કરતા. નહીં આપો તો વાંધો નહીં, પણ એનું અપમાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે પોતાના કુટુંબના સભ્યો સાથે સમય પસાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાનું ચરિત્ર બગાડવાનું નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ગોળમાંથી બનેલી મીઠાઈ ખાવી જોઈએ અને લોકોને પ્રસાદ રૂપે વહેંચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મિત્ર સાથે ભેદભાવ ઊભો નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.